આજે આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલથી રીંગણનો ઓળો. આ રીંગણનો ઓળો બનાવવો એકદમ સહેલો છે. તમે તેને બપોરના જમવામાં અથવા તો સાંજના જમવામાં પણ બાજરીના રોટલા સાથે, મકાઈના રોટલા સાથે, જવારના રોટલા સાથે અથવા તો તમે ભાખરીની સાથે પણ સર્વ કરી શકો છો. આ રીંગણનો ઓળો થોડો એવો સ્પાઇસી અને ચટપટો હોય છે. ઠંડીની સિઝનમાં આ રીંગણનો ઓળો ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલા ઓળો બનાવવાના રીંગણ લીધા છે. આ સમયે આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે રીંગણ જે છે તે આપણે હલકા લેવાના છે, એટલે કે વજનમાં હળવા હોવા જોઈએ, એટલે તેમાં બીજનો ભાગ ઓછો હોય છે. તો અહીં મેં બધા જ રીંગણને સારી રીતે ધોઈ અને તેને લૂછી નાખ્યા છે. હવે આપણે શું કરીશું કે જે રીંગણના ડાળખાનો જે ભાગ હોય છે તેના સાઈડમાં જે પત્તા લાગેલા છે એ આપણે આવી રીતે કાઢી નાખીશું. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે આ બધા જ પાનને કાઢી નાખવાના છે. હવે આપણે શું કરીશું કે ચપ્પુની મદદથી આવી રીતે મીડિયમ સાઇઝના આપણે તેમાં કટ લગાવીશું, તેથી જ્યારે આપણે રીંગણને શેકીશું તો તે અંદર સુધી સારી રીતે શેકાઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ રીંગણમાં આવી રીતે કટ લગાવી દીધા છે. હવે તેની પર આપણે થોડું એવું તેલ લઈ આંગળીની મદદથી આવી રીતે લગાડી દઈશું, તેથી જે રીંગણ આપણા જ્યારે શેકાય તો તેમાંથી તેની જ્યારે સ્કીન નીકાળીએ તો તે બહુ એકદમ સહેલી રીતે નીકળી જાય. હવે ગેસ ઉપર આપણે આવી રીતનું એક રીંગણ શેકવાનું વાયર રેક આવે છે તે મૂકી દઈશું અને ગેસની ફ્લેમને આપણે ચાલુ કરી દઈશું. જો તમારી પાસે આવી રીતનું વાયર રેક ના હોય તો તમે રીંગણને ડાયરેક્ટ ગેસ ઉપર રાખીને તેને શેકી શકો છો. હવે ગેસની ફ્લેમને આપણે લો પર કરી દઈશું અને રીંગણને આવી રીતે વાયર રેક ઉપર સારી રીતે ગોઠવી દઈશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને હાઈ પર કરી દેવાની છે. તો આ રીંગણને શેકાતા ઓછામાં ઓછી પાંચથી છ મિનિટ જેટલો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને રીંગણ પણ સારી રીતે શેકાઈ ગયા છે. હવે આપણે તેને થોડા ઠંડા થવા દઈએ, તેથી તેના ઉપર જે બળેલી સ્કીન છે તે સહેલી રીતે નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે રીંગણ આપણા ઠંડા થઈ ગયા છે. હવે તેના પર રહેલી આ બળેલી સ્કીનને આપણે કાઢી લઈએ. તો આવી રીતે બધા જ રીંગણની સ્કીન આપણે કાઢી લેવાની છે. તો અહીં મેં બધા જ રીંગણની સ્કીન કાઢી લીધી છે. હવે ચપ્પાની મદદથી અથવા તો ચમચીની મદદથી આવી રીતે આપણે કટ લગાવી દઈશું અને તેમાં આપણે ચેક કરી લઈશું કે કીડા કે ઈયળ છે કે નહીં. આમ પણ અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે તો આ મોટા રીંગણમાં કદાચ જ કીડા હોઈ શકે છે. હવે આ ડીટીયાના ભાગને આપણે કટ કરી દઈશું અને ચમચીની મદદથી અથવા તો જે તમારી પાસે પોટેટો મેશર હોય તેની મદદથી આ શેકેલા રીંગણને આપણે સારી રીતે મેશ કરી લેવાના છે. તો અહીં આપણા રીંગણા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ.
હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ રીંગણના ઓળામાં થોડું એવું તેલનું પ્રમાણ વધારે હોય છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે નાખીશું એક ટીસ્પૂન જેટલી રાઈ. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં એડ કરીશું એક ટીસ્પૂન જેટલું જીરું, એક ચપટી હિંગ અને એક ટીસ્પૂન જેટલું ઝીણું સુધારેલું લસણ અને તેની સાથે ઝીણું સુધારેલું એક લીલું મરચું એડ કરી દઈશું. અને તેની સાથે મેં અહીં એક ઝીણી સુધારેલી મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે તે એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે આપણે સોતે કરી લઈએ. અહીં ડુંગળીનો આપણે હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને કૂક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીમાં હલકો એવો કલર બદલાઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરીશું લીલી ડુંગળીના આગળનો જે વ્હાઈટવાળો ભાગ હોય છે તે. અહીં ડુંગળીના વ્હાઈટ ભાગને ઝીણો એવો સુધારી લેવાનો છે અને પછી એડ કરવાનો છે. હવે તેની સાથે આપણે એડ કરીશું વન ફોર્થ કપ જેટલું લીલું લસણ અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે તેની જગ્યાએ સૂકા લસણને એકદમ ઝીણું સુધારીને અથવા તો તેની પેસ્ટ બનાવીને પણ એડ કરી શકો છો. તો લસણ અને ડુંગળી સારી રીતે સોતે થઈ ગયા છે. હવે આપણે તેમાં એડ કરીશું ઝીણું સુધારેલી લીલી ડુંગળીના પત્તા, જેને મેં સારી રીતે ધોઈ અને પછી કટ કર્યા છે. અને લીલી ડુંગળીના પત્તા આવી રીતે એકથી બે મિનિટ સુધી પાકવા દેવાના છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ પર જ રાખવાની છે. જ્યારે ડુંગળી આપણી સારી રીતે સોતે થઈ જાય ત્યારે તેમાં આપણે એડ કરીશું એક કપ જેટલા ઝીણા સુધારેલા ટામેટાં. તો અહીં મેં બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે. હવે અહીં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું, તેથી જે ટામેટાં છે તે ફટાફટથી કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ટામેટાં આપણા સારી રીતે કૂક થઈ ગયા છે. ટામેટાને કૂક થવામાં ઓછામાં ઓછી બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે. હવે આપણે તેમાં થોડા મસાલા એડ કરી દઈએ. અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને દોઢ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને આપણે સારી રીતે શાકમાં સોતે કરી લઈશું. અહીં તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. તો બધા જ મસાલા શાકમાં સારી રીતે સોતે થઈ ગયા છે. હવે તેમાં આપણે એડ કરીશું આપણે જે મેશ કરીને રીંગણ રાખ્યા હતા તેને, અને આ મેશ કરેલા રીંગણને મસાલામાં સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને આને એક મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે રીંગણનો ઓળો એટલે કે ringan nu bharthu આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને હવે તેમાં આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું. અહીં કોથમીરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો રેડી થઈ ગયું છે આપણો ઢાબા સ્ટાઇલનો રીંગણનો ઓળો અથવા તો ringan nu bharthu. તો ચાલો આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ.
તો બન્યું છે ને એકદમ ઢાબા સ્ટાઇલથી આ રીંગણનો ઓળો એટલે કે ringan nu bharthu. દરેક Gujarati ઘરમાં આ ringan nu bharthu તો બને જ છે. આ રીંગણના ભરથાને અથવા તો રીંગણના ઓળાને તમે ગરમ ગરમ બાજરાના રોટલા, જુવારના રોટલા, ભાખરી અથવા તો મકાઈના રોટલાની સાથે સર્વ કરી શકો છો. તેની સાથે લીલી ડુંગળી અથવા તો સૂકી ડુંગળી, ગોળ, ટામેટાનું સલાડ, લીલું મરચું અને ઠંડી ઠંડી છાશની સાથે આ ringan nu bharthu એટલે કે રીંગણનો ઓળો બહુ જ ટેસ્ટી એવો લાગે છે. તો છે ને બનાવો એકદમ સિમ્પલ. તો તમે આ શિયાળામાં આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.